દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ ગરીબો માટે રાખવામાં આવેલા રેશન કાર્ડનો ગેરકાયદેસર લાભ લેતા બસો ને પંચાણું લખપતિ રેશન કાર્ડ ધારકોનો પર્દાફાશ થતા ખળભળાટ મચી ગયો છે. રેશન કાર્ડ ધારકોની વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી વધુ હોવાનું ઇન્કમટેક્સ વિભાગના સેન્ટ્રલ સર્વરના ડેટામાંથી સામે આવ્યું છે. આ ઘટનાને પગલે દેવગઢ બારિયા મામલતદારે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી આવા તમામ રેશન કાર્ડ ધારકોને નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો છે. ઇન્કમટેક્સ વિભાગે સેન્ટ્રલ સર્વરમાંથી તૈયાર કરેલી યાદી દેવગઢ બારિયા મામલતદાર કચેરીને મોકલી હતી, જેમાં બસો ને પંચાણું એવા રેશન કાર્ડ ધારકોની વિગતો હતી કે જેઓ ગરીબી રેખા હેઠળ ન આવતા હોવા છતાં NFSA, બીપીએલ અને અંત્યોદય યોજનાના રેશન કાર્ડ ધરાવે છે. આ યાદી મળતા જ મામલતદાર સમીર પટેલે તમામ બસો ને પંચાણું રેશન કાર્ડ ધારકોને નોટિસ પાઠવી તેમની આવક અને રેશન કાર્ડની પાત્રતા અંગે ખુલાસો માંગ્યો છે.
સેન્ટ્રલ સર્વરમાંથી ડેટા અત્રેની કચેરીને મળેલ છે કે જે કાર્ડ ધારકોના ઇન્કમટેક્સ રિટર્નમાં આવક મર્યાદા એ લોકોએ છ લાખ કરતાં વધુ બતાવી હોય તેવા કાર્ડ ધારકોની યાદી મળતા એવી બસો પંચાણું કાર્ડ ધારકોની યાદી મળેલ છે. તે તમામ કાર્ડ ધારકોને અત્રેની કચેરી દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને તેઓના ખુલાસા મેળવી અને અત્યાર સુધી એકસો પંચાણું જેટલા કાર્ડ ધારકોના ખુલાસા મળેથી તેઓના કાર્ડ નોન NFSA કરવામાં આવ્યા છે અને બાકીના કાર્ડ ધારકોને પણ નોટિસ બજાવીને આગળની કાર્યવાહી હાલ ચાલી રહી છે.